ગુજરાતમાં આવતીકાલથી બ્લેક સ્ટોન ક્વોરી ઉદ્યોગ અચોક્કસ મુદ્દત માટે બંધ રહેશે. ગુજરાતમાં આવતીકાલથી બ્લેક સ્ટોન ક્વોરી ઉદ્યોગ અચોક્કસ મુદ્દત સુધી બંધ રહેશે. ગુજરાત બ્લેક સ્ટોન ક્વોરી એસોસિએશનના વેપારીઓ આવતીકાલથી ઉદ્યોગ ધંધા બંધ કરશે. ક્વોરી ઉદ્યોગના વિવિધ પડતર પ્રશ્નોને લઈ એસોસિએશન ઉદ્યોગ ધંધા બંધ કરશે. દસ વર્ષથી વિવિધ માંગણીઓને લઈ અનેક રજૂઆતો બાદ પણ પરિણામ ન મળતા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો એસોસિએશન દ્વારા અગાઉ ત્રણ વાર ધંધા રોજગાર બંધ કરી સરકારની રજૂઆત કરાઈ હતી. સરકારે નવી પોલિસી બનાવી પડતર પ્રશ્નો ઉકેલવાની બાહેધરી આપ્યા બાદ પણ કોઈ ઉકેલ આવ્યો નથી.
હું રમણભાઈ શામજીભાઈ પટેલ, ઉપપ્રમુખ, Gujarat Black Quarry Industries Association વતી આપના માધ્યમથી આમ જનતા અને સરકારશ્રી સમક્ષ અમારા જે પ્રાણ પ્રશ્નો ક્વોરીને લગતા છે એ સરકારશ્રી સમક્ષ લગભગ છેલ્લા દસેક વર્ષથી અમારી માંગોને લઈ અમે અગાઉ ત્રણેક વખત હડતાલ નહીં પણ અમારા ધંધા બંધ, ધંધા રોજગાર બંધ કરી અને સરકારશ્રીને રજૂઆત કરેલી. જે તે વખતે અમને લેખિતમાં બાંહેધરી આપી અને સરકારશ્રીએ નવી આ પ્રશ્નો માટે નવી પોલિસી બનાવી અને અમને ઉકેલી આપવાની કમિશનર સાહેબની સહી સાથેની લેખિત બાંહેધરી આપેલી, પણ તેમાંનો એક પણ પ્રશ્ન આજ સુધી અમારો ઉકેલાયો નથી. અને એના કરતાં પણ વિશેષ નવા નવા પ્રશ્નો રોજ બે ત્રણ ચાર મહિના થાય એટલે એક નવો કાયદો ગમે તે રીતના હેરાન કરવા માટે અથવા તો જે પણ હોય તેના માટે ઊભો કરી અને અમે એમએસએમઈ એટલે લઘુ અને નાના ઉદ્યોગવાળા ખાણિયાઓ કહેવાઈએ એ લોકોને ખૂબ જ પરેશાની થઈ રહી છે અને અમે અમારા રોજગાર ધંધા ચલાવી શકીએ તેમ નથી. હાલ ઈસી અને માઇનિંગ પ્લાનના પ્રશ્ને અમારા ઉદ્યોગની લગભગ સાઠ ટકા ખોરી છેલ્લા ત્રણ મહિનાથી બંધ કરી દેવામાં આવી છે. તે અંતર્ગત અમે પાંચથી છ વખત સરકારશ્રીમાં મુખ્યમંત્રીશ્રીને પણ મળેલા અને રજૂઆત કરી, પણ તેનું કોઈ નિરાકરણ આવેલ નથી. એટલે આવતીકાલે બે ઓક્ટોબર મધ્યરાત્રિથી અમારા તમામ ગુજરાતના કોરી ઉદ્યોગકારો પોતાના ધંધા રોજગાર અચોક્કસ મુદત માટે બંધ કરવાના છીએ.
તો સરકાર દ્વારા નવા નવા કાયદા ઊભા કરી હેરાન કરવામાં આવતા હોવાના એસોસિએશનના ઉપપ્રમુખ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ઈસી અને માઇનિંગ પ્લાનના કારણે સાહીઠ ટકા ક્વોરી ઉદ્યોગ બંધ થયા છે. બ્લેક સ્ટોન ક્વોરી એસોસિએશનની માંગ છે કે સરકાર દ્વારા તેમના પડતર પ્રશ્નો ઝડપી ઉકેલવામાં આવે.